લીમખેડાના ચૈડીયા ગામના બાબુભાઈ પરિવાર સાથે પંદર વર્ષથી જર્જરિત ઝૂંપડામાં રહેવા મજબૂર બન્યા છે. લીમખેડા તાલુકાના ચૈડીયા ગામના ઘાટાકુડિયાના બાબુભાઈ બિલવાળનો પરિવાર આઠથી દસ સભ્યો સાથે નાજુક ઝૂંપડામાં રહે છે. દિવાલો વિના નાના મોટા લાકડા અને તૂટેલા પતરાઓથી બનેલું આ ઝૂંપડું ચોમાસામાં વાવાઝોડાથી તૂટી જાય છે. થોડા દિવસો અગાઉ આવેલા વાવાઝોડામાં આ ઝૂંપડું તૂટી ગયું હતું. પરિવારે બચતના પૈસામાંથી જેસીબી બોલાવી જમીન સમતળ કરી ફરી ઝૂંપડું બનાવ્યું હતું, પરંતુ વરસાદનું પાણી ઘૂસે છે, અનાજ અને જીવન જરૂરિયાતની વસ્તુઓ બગડે છે, સાપ જંતુઓનો ભય રહે છે. બાબુભાઈ એકલા મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. બાબુભાઈએ પંદર વર્ષથી પંચાયતના તલાટી અને સરપંચને આવાસ માટે રજૂઆતો કરી, પરંતુ ઉડાઉ જવાબો મળ્યા હતા. બાબુભાઈના આક્ષેપ છે કે પંચાયત નજીકના લોકોને આવાસ આપે છે અને ગ્રાન્ટનો દુરુપયોગ થાય છે. ગામમાં સાંસદ સભ્ય, ધારાસભ્ય, કલેક્ટર આવે છે, પરંતુ ગરીબોની વેદનાથી અજાણ રહે છે. લોકોની માંગ છે કે તાલુકા જિલ્લા તંત્ર ચોડિયા ગામનું સર્વે કરે અને ગરીબોને આવાસ ફાળવે. આવાસ ફાળવણીના થયેલા ભ્રષ્ટાચારની તપાસ પણ કરે. ચૈડિયા ગામના બાબુભાઈ બિલવાડના પરિવારની આ વેદના સરકારી યોજનાઓના અમલની નિષ્ફળતાની કહાની છે. આવા ગરીબ પરિવારોને ન્યાય મળે તે માટે વહીવટી તંત્રએ તાત્કાલિક પગલાં લેવા જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
બાબુ પારસિંગ બોલું છું સાહેબ. આજે પંદર વર્ષથી હું અહીંયા રહું છું. આ મારી પરિસ્થિતિ આવી છે. હવે મજૂરી કરીને જેમ તેમ કરીએ, છોકરાને મોટા કર્યા, ભણાયા ગણાયા, તો મજબૂરીમાં આવો ને આવો રહ્યો. સરકારી યોજના કંઈ મળી નથી આજ સુધી અમને. હવે ભરણ પોષણ મજૂરી કરીને કરીએ છે છોકરાનું બધું.
વરસાદની સિઝનમાં જ્યારે વાવાઝોડું કે ઠંડીની સિઝન હોય તો કેવી રીતે કેવી તકલીફો પડે છે?
બહુ તકલીફ પડે છે સાહેબ. કોને કહેવાનું? કોઈ અહીંયા અમારી બાજુ જોતું નથી, કોઈ આવતું નથી.
આટલા આ જે ઘર છે એ ઘર કહેવાને લાયક નથી. એમાં તમને આજે ગમે ત્યાંથી ગમે તે જીવ જાનવર પણ આવી શકે છે. આપ ડુંગરાળ વિસ્તારમાં રહો છો તો નાના બાળકો છે, તો એમના હેલ્થ પર આની અસર થાય છે?
હેલ્થ પર આમની શું અસર થાય? અહીંયા છોકરાને ખાટલા ઉપર ઊંઘડાઈ ઊંઘાઈ દઈએ.